Welcome back to my channel. તો કેમ છે, મજામાં આવીશો? તો આજે મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જઈશું નારાયણ ધરો, લંબે હનુમાન અને ભવનાથ મંદિર. તો ચાલો, આ બધા સ્થળે તમને હું બતાવું. હાલો તો રસ્તામાં જઈએ દર્શન કરવા.
અચ્છા.
હાલો તો નારાયણ ધરોએ પૂગી ગયા છે. પાણી હશે તો જોઈ લઉં, નકર બાકી બાકા જીકી.
अभी मजा आएगा ना भिड़ो। बेलीची नागिन निघाली, मुन्ना डोळा लागला, बेलीची नागिन निघाली मुन्ना।
હાલો તો આપણે આવી ગયા નારાયણ ધરાએ, બરોબર. તો જોઈ લેજો, આનો ઇતિહાસ જેને ખબર હોય કોમેન્ટમાં કહેજો મને, નકર મને તો ખબર જ છે. નકર જોઈ લેજો, બરોબર. નારાયણ ધરોએ તમારે આવવું હોય તો તમારે રિસ્ક ઉપર આવજો, નકર હાલો હવે બીજી જગ્યાએ જાય. તો નારાયણ ધરોએ આપણે આવી ગયા હતા, જોઈએ જ લીધું હશે તમે બધું, નકર એકવાર લેજો મુલાકાત. બહુ મસ્ત વાતાવરણ ને ચડવાનું ને બહુ મસ્ત મસ્ત છે. હાલો તો હવે આપણે બીજી જગ્યાએ જઈએ, નકર અંધારું થઈ જાય તો પછી તમને દેખાય નહીં.
અચ્છા.
તો જોઈ લેજો, પાણી તો એમ તો છે, પણ જેને ફરવાને આવવું હોય તો ચોક્કસ મુલાકાત લેજો વરસાદના ટાઈમમાં. વરસાદના ટાઈમમાં તમને આ બધું મસ્ત મસ્ત દેખાય. હાલો, નારાયણ ધરો આપણે જોઈ લીધો. નારાયણ ધરો જોઈને હવે આપણે જઈએ ભવનાથ મંદિરે. ભવનાથ મંદિરનો ઇતિહાસ તો તમને બધાને ખબર હશે, તોય હું થોડોક કહી દઉં. ભવનાથ જુનાગઢમાં સૌથી મોટો મેળો મહાશિવરાત્રિનો મેળો થાય છે, એ આપણે ભવનાથમાં ભવનાથ મહાદેવના મંદિરે થાય. તો ચાલો એના દર્શન તમને કરાવું બે ચાર. ચાલો આપણે આવી ગયા મંદિરે. મંદિરના દર્શન આપણે જો અંદરથી કરવા દેશે તો કરાવી દેશું, નકર પછી તમે એકવાર જરૂર મુલાકાત લેજો વરસાદના ટાઈમમાં.
જોઈ લેજો મુરગી કુંડ બધાય, મંદિરના દર્શન કરી લેજો બધાય. આનો ઇતિહાસ તો તમને બધાને ખબર જ હશે. શિવરાત્રિના મેળામાં પૂર્ણ થાય પછી બધા સાધુ સંતો અહીંયા નાહવા આવે છે. તો દર્શન કરી લેજો બધા, એકવાર આવો ત્યારે રૂબરૂ મુલાકાત લેજો. તો ચાલો આપણે આવી ગયા વસ્ત્રાપથેશ્વર મહાદેવની અહીંયા. તો ચાલો દર્શન કરી લઈએ.
હાલો, વ્યૂ જોઈ નાખજો મસ્તીનો ઉપર ગિરનારનો. તમારે જો ગિરનારનો વ્લોગ જોવો હોય તો મને કોમેન્ટ કરી દેજો, આપણે એકવાર ગિરનારનો વ્લોગ આપણે લઈ લેવું. વરસાદ આવે એટલે ચોક્કસ ગિરનારનો એક વ્લોગ આપણે ઉતારશું. વ્લોગ જેને ગિરનારનો વ્લોગ જોવો હોય એ કોમેન્ટ કરી દેજો કે ગિરનાર વ્લોગ એમ. તો હાલો, હવે આપણે જઈએ છે લંબે હનુમાન મંદિરે. તો લંબે હનુમાન મંદિરના આપણે દર્શન કરી લેજો તમે બધે. ચાલો, તો આ છે ગિરનાર, બરોબર. તો ગિરનારના પગથિયે આપણે, તમારે ગિરનારનો વ્લોગ જોવો જ છે તો મને જરાક પાર્ટ 2માં કહી દેજો, તો આપણે પાર્ટ 2 હવે આપણે બનાવી નાખશું ગિરનારનો વરસાદ પછીનો. કોમેન્ટ કરી દેજો જેને ગિરનારનો વ્લોગ જોવાની ઈચ્છા હોય તો આપણે એના માટે 10,000 પગથિયા ચડવા માટે પણ તૈયાર છીએ. તો એકવાર જરાક કોમેન્ટ કરી દેજો. તો ચાલો, અત્યારે પગથિયાથી દર્શન કરી લ્યો બધા. તો હવે આપણે જઈ રહ્યા છીએ પાછા ઘરે, બરોબર. બ્લોગમાં જેને મજા આવી હોય લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને ન કરી હોય તો, અને શેર કરી દેજો, બરોબર. જેને આગળના બ્લોગ જોવાની ઈચ્છા હોય, ગિરનારનો બ્લોગ આપણે કીધું જેમ, તો નીચે કોમેન્ટમાં મને કહી દેજો કે ગિરનાર બ્લોગ, આપણે ગિરનારનો એક બ્લોગ બનાવી નાખો. ચાલો.
તો કેમ છે દોસ્તો, આપણે એક મંદિરે આપણે દર્શન કરતા જઈએ, વાઘેશ્વર મંદિરે, વાઘેશ્વરી માતાજીના મંદિરે. તો જેને પણ ન જોયું હોય આ મંદિર પણ વિઝિટ કરજો, બહુ મસ્ત છે. અને ચાલો તો આપણે તમને દર્શન કરાવીએ, જો અલાઉ હોય છે તો તમને હું દર્શન કરાવું. ચાલો ગાડીને આપણે પાર્કિંગ કરી દઈએ. તો કેમ છે મિત્રો, હવે આપણે આવી ગયા શ્રી ઉપલા વાઘેશ્વરી માતાજી. બે મંદિર છે, જૂનું ને નવું. તો તમને અટાણે હું જૂના મંદિરના દર્શન કરાવું. થોડાક પગથિયા છે, ચડવા જો હે, પર તમને દર્શન કરાવું મસ્ત. ચાલો.